સંજયભાઈ એવું કહે છે કે વિનેશભાઈને, ભાઈ, કેવું છે? પછી વિનેશભાઈ એવું કીધું કે હું કોલેજમાં જાઉં છું.
હારી ખબર કા?
હો, હારી જ ખબર હાય.
કો બાદે હારે જ હાય કા?
હો, બાટે બાદે હારે જ હાય.
માદે તાતે વે તા આખી દેના હો કા?
હો, હારો, હારો, આખી દે.
હો. મમ્મી બધે હારે જ હાય કા?
હો, બધે હારે જ હાય.
હારો.
હો, તો કે?
બા હારે જ હાય.
તો કો બાદે હારે જ તીની?
બા કો બાદે હારે જ હાય.
વિનેશભાઈ સંજયભાઈને એવું કહે છે કે તમારા ઘરમાં બધા સારા છે ને? અને સંજયભાઈ બી એવું જ કહે છે કે વિનેશભાઈના ઘરમાં સારા જ છે ને?
ભણાવના કે કે ચાને?
ભણાવના તમા કમ્પ્લીટ જ ચાને દાદા.
હો. મજા આવે કા?
મજા, ખૂબ મજા.
ક્લાસમાં પોયરે અવાજ કોતે કે ના?
પોયરે અમુ રેનારે પણ આપુ કંટ્રોલ કોના આપુ રેનારો એવ.
એ, હારો.
સંજયભાઈ વિનેશભાઈને એવું કહે છે કે ભણાવવાની મજા આવે છે ને ક્લાસમાં? છોકરાઓ તો અવાજ કરતા નથી ને? તો વિનેશભાઈ એવું કહે છે, છોકરાઓ અવાજ તો કરતા નથી, ભણાવવાની પણ મજા આવે છે, એવું કહે છે.
હાથી વરાળ કાહા કોના ઈચ્છા હાય તો?
વરાળ દાદા, આમુ તા આમુ કાઈ વ્યવસાય કોહી, અનો યાકી બા કો કાઈ આખે, થા કાઈ કોહી, અન થા કાઈ વિચાર હી, આમુ કાઈ વિચારના કા વરાળ કોના આમુ, ઇંડો કાઈ વિચારના આમુ.
એવે, મમ્મી પપ્પા ભાઈ વિચારના પડે કે નહીં આપો?
હો, વિચારનું પડે.
હો, આપો આર્થિક રીતે કે કે ભણાવતે વે, આપો ગરીબી બેઠીને ભણાવતે વે, તો આપો વિચાર કોના જોજે એવું.
હો, વિચાર કોના જોજે. કાઈ આખી બા કો આપો ભણાવના હારું કોતી મહેનત કોતે.
વિનેશભાઈ સંજયભાઈને એવું કહે છે કે લગ્ન ક્યારે કરવાનું છે? તો સંજયભાઈ એવું કહે છે કે પહેલાં તો કોઈક વ્યવસાયમાં જોડાય, પછી મમ્મી પપ્પા કહે કે લગ્ન કરવા જેવું છે તો ઠીક છે. એટલે બીજું એવું કહે છે કે મમ્મી પપ્પાનું પણ આપણે વિચારવું જોઈએ.
ભવિષ્યમાં તા કઈ પ્લાન હાય? તું નોકરી લાગો તા આગળ કાઈ કો હેવ?
નોકરી લાગે તા ભવિષ્ય મેં વિચાર હાય કા શિક્ષક બનના વિચાર હાય.
એવ.
હા, શિક્ષક બને હેતી વ્યવહાર કોના વિચાર હાય માં.
ઘર પરિવારો કાઈ વિચાર હો, આપલો આગલી પેઢી હાય, યાના માટે કાઈ વારસો જે આઈન થોવી જાના હાય કા કે કેવા વિચાર હાય તો?
આગલું જો પેઢી દર પેઢી જે કાઈ સાની આવ્યો, તે જ રીતે સાના જોજવે. આમ વર્તમાન સમય में આપો જલ્દી પાલવી, તા કોતી વિજ્ઞાન ટેકનોલોજી વિકાસ હોતી જાય. તેના કારણ આપો જે પ્રાચીન સંસ્કૃતિ હાય, તે ઘણી અંશે આપો નાશ વેતી જાય, એનો આપણ આમુ માલુમ પડે હે.
લગ્ન ક્યારે કરવાના છે? પછી સંજયભાઈ એવું કીધું કે શિક્ષકની નોકરી મળે પછી. પછી અત્યારના જે વિજ્ઞાનનો જે ટેકનોલોજીનો જમાનો છે, એમાં જે આપણી સંસ્કૃતિઓ છે એને બચાવવા માટે, જે બોલીઓ છે એને બચાવવા માટે પણ એ વાત કરી છે.
દી દી આપો ટેકનોલોજી વિકાસ વેતો જાહે, પરંતુ આઈ લોકા હાઈ આ પશ્ચિમી સંસ્કૃતિ અનુકરણ કોઈ કોઈને બાદા વ્યસન અને ફેશન में જરાક આપુ બદલાવ મિલે કા વ્યસન અને ફેશન આપો પૂર્વજો આપો વડવા હતા તિહા સંસ્કૃતિ હતી તે બાદી આપો વિહરાતા જાતા, તો ખરેખર આય હારો કવાય કા ની હારો કવાય?
એ આમો વિજ્ઞાન અને ટેકનોલોજી વધતી જાહે તે જરાક ની હારો કહેવાય. કેવ કા જે વિજ્ઞાન ટેકનોલોજી અને વર્તમાન સમય વીતતો જાહે તે તે અમુક ધોરણે આપણ પાલના મિલે કા જી સંસ્કૃતિ જે આથી તે ધીમે ધીમે ભૂસાતી જાહે.
વિનેશભાઈ એવું કહે છે કે દિવસે ને દિવસે વિજ્ઞાન અને ટેકનોલોજીનો જમાનો વધતો જાય છે અને ધીરે ધીરે આપણી જે ગામડાની સંસ્કૃતિ છે, જે બોલી છે, જે પહેરવેશ છે, એ આપણે વિસરતા જઈએ છીએ, પણ એ આપણે વિસરવાનું નથી અને જે આપણી સંસ્કૃતિ છે એને બચાવી રાખવા માટે આ વાત કરી રહ્યા છે મિત્રો. વિનેશભાઈ વસાવા બોલીમાં એક ગીત રજૂ કરશે. વિનેશભાઈ.